દોસ્તો, જેને એવું લાગે છે કે તેમના જીવનમાં હંમેશા તકલીફ આવે છે, દુઃખ આવે છે, તો આ કહાની તેમની માટે છે. તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક રાજ્યની અંદર એક શીશ મહેલ બનાવવામાં આવેલો હોય છે. આ શીશ મહેલની બધી જ દિવાલો અરીસાથી જડેલી હોય છે. ચારેય બાજુ બધી જ દિવાલો ઉપર અરીસા જડેલા હોય છે. તેવામાં એક દિવસ આ શીશ મહેલની અંદર એક ગુસ્સાવાળો કૂતરો ઘૂસી જાય છે અને જેવો આ ગુસ્સાવાળો કૂતરો આ શીશ મહેલમાં પ્રવેશ કરે છે એટલે તેમને સામેથી હજારો કૂતરાઓ દેખાય છે કે જેના ચહેરા ઉપર એકદમ ગુસ્સો હોય છે, ક્રોધ હોય છે અને તે એકદમ મુરઝાઈ ગયેલા ચહેરામાં હોય છે. એટલે આ હજારો કૂતરાઓને જોઈને આજે બહારથી ગુસ્સાવાળો કૂતરો ઘૂસી ગયો હોય છે તે તેમને જોઈને ભસવા લાગે છે અને તે તેમને પણ ડરાવવાની કોશિશ કરે છે. એટલે સામેથી હજારો કૂતરાઓ એકસાથે ભસવા લાગે છે અને તે આ બહારથી આવેલા કૂતરાને ડરાવવાની કોશિશ કરે છે. એટલે આ જે બહારથી આવેલો કૂતરો હોય છે તે આ દ્રશ્ય જોઈને ગભરાઈ જાય છે અને ત્યાંથી ભાગી જાય છે. અને આ કૂતરો મનમાં ને મનમાં નક્કી કરે છે કે આજ પછી આ મહેલમાં ક્યારેય આવવું નહીં, આનાથી ભયાનક મહેલ મેં ક્યારેય જોયો નથી, એટલે આજ પછી હું ક્યારેય નહીં આવું, તેવો તે મનમાં સંકલ્પ લે છે. થોડા દિવસો પસાર થાય છે અને થોડા દિવસો વીતે છે એટલે એકદમ શાંત સ્વભાવનો અને સારા વિચારોવાળો કૂતરો આ શીશ મહેલની અંદર પસાર થાય છે. જ્યારે તે આ શીશ મહેલની અંદર પસાર થાય છે એટલે સામે હજારો કૂતરાઓ હોય છે જે તેમનું સ્વાગત કરતા હોય તેવું તેમને દ્રશ્ય દેખાય છે. પૂંછડી હલાવતા હોય છે અને આ બહારથી આવેલા કૂતરાને જોઈને જે અંદર હજારો કૂતરાઓ હોય છે તે પણ ખુશ થતા હોય તેવું આ કૂતરાને ભાસ થાય છે. એટલે તે જોઈને તે કૂતરો પણ ભસે છે, પરંતુ તે સારા અંદાજમાં ભસે છે. સામે બીજા કૂતરાઓ જે હજારો કૂતરાઓ હોય છે તે પણ આ કૂતરાને જોઈને ભસે છે અને પૂંછડી હલાવે છે અને ખુશ થાય છે. એટલે આ કૂતરો પણ મનમાં સંકલ્પ કરે છે કે આજ સુધી મેં આટલો સારી જગ્યા મેં મારા જીવનમાં ક્યારેય જોઈ નથી, ફરી હું આ જગ્યાએ જરૂર આવીશ, તેવો આ કૂતરો મનમાં સંકલ્પ લે છે. એટલે દોસ્તો, તેવો સંકલ્પ લેતાની સાથે જ આ કૂતરો આ મહેલમાંથી બહાર નીકળી જાય છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને શીખવા મળે છે. આ કહાનીનો સાર એ છે કે આપણું જીવન છે, જે આ સંસાર છે તે પણ એક શીશ મહેલ જેવો છે. આપણે જેવું જોઈએ છીએ, જેવી આપણી નજર છે તેવો જ આ સંસાર આપણી માટે બની જાય છે. જો આપણા વિચાર સારા હશે, આપણી ઉપર પોઝિટિવ થિંકિંગ હશે, તો આપણી માટે પણ આ જીવન એકદમ સહેલું અને સુંદર બની જશે. જો આપણે આ સંસારને આપણે આનંદની બજાર માનીએ છીએ તો આપણી ઉપર હરેક ખુશી, હરેક જે આપણી જરૂરિયાત છે તે બધી જ પૂરી થશે અને આ જીવન આપણને આનંદમય લાગશે. તેવી જ રીતે જેને આ સંસાર અપાર દુઃખોનો સાગર લાગે છે તેને ક્યારેય જિંદગીમાં સુખ નહીં મળે, હંમેશા તે દુઃખી જ રહે છે, હંમેશા તેને માટે આ જીવન કષ્ટદાયક જ સાબિત થશે. એટલે દોસ્તો, હંમેશા આપણે સારા વિચારો કરવા અને હંમેશા આપણે જીવનને અર્થાત સુખોનો સાગર માનવો, નહીં કે દુઃખોનો સાગર. આપણે એવું માનવું કે આપણને આ જીવન ભગવાનને અમૂલ્ય ભેટ આપી છે અને આ જીવન આપણે માટે બહુ જ સુખદ છે તેવું આપણે માનવું. એટલે દોસ્તો, આપણે હરેક મનોકામના પૂરી થશે અને આપણે જીવનમાં સફળ બનીશું અને આપણે હંમેશા સુખી રહીશું. તો દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ કહાનીને લાઈક કરજો. Thank you દોસ્તો.